તો કેમ છો મિત્રો? એ પાછા આવી ગયો. ગુડ મોર્નિંગ, જય માતાજી અને જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો મિત્રો આપણે આવી ગયા હતા
પાછા કઈ અમારા હાટું નથી આવ્યા, પાછા આવી ગયા કે જ્યારે
અને
बहुत तेज हो रहा है।
આ જો આપણી સાઈડ આ હજી ચાલુ તો છે જ નથી. આ બધા વિચારતા છે કે આ ઓલી પૂરી થઈ ગઈ છે, હજી ચાલુ તો છે જ નથી. હાલો તો મિત્રો, આજે રવિવાર છે તો બની રહેજો વ્લોગમાં અને આપણે કંઈક નવું કરશું.
અમારી સાઈડ આમ જલ્દી પૂરી ન થાય.
હા, તો આજે રખડવાનું છે, કંઈક બહાર જવાનું છે, શોપિંગ વોપિંગ કરવાની છે.
શોપિંગ.
શોપિંગ એકચ્યુઅલી એજ્યુકેટેડ અને ઊંચામાં
ઓહો,
હા, એકચ્યુઅલી અમારા ગલીમાંથી.
આવી ગયેલા. સારું હાલો મિત્રો, તો બની રહેજો વ્લોગમાં. તો મિત્રો આજે વાત સાઈડે અને જોઈ એમ બધું કામ પૂરું થઈ ગયું છે. તો આ બધે છે ને શોકેસ છે, શોકેસ ટાઈપ છે. અહીંયા ફરે નહીં, અહીંયા એવું નહીં હોય. મને એમ કેવું છે કે આવું બધું છે અહીંયા. આ શું છે? અચ્છા, આવું છે. પીઓપીનું કામકાજ થઈ ગયું છે. અહીંયા કામકાજ થઈ ગયું છે. અહીંયા કબાટ લાગી ગયો, બીજું કાંઈ નથી થયું. પછી આપણે આગળ જાય તો મિત્રો અહીંયા કબાટ ને એવું થઈ ગયું અને પીઓપી ને એવું થઈ ગયું છે. અને રેલિંગમાં પીઓપી ને એવું જો અહીંયા બધું થઈ ગયું છે. આ બધી તમે જુઓ છો, આ ટેબલ બનાવ્યું છે અહીંયા, ઓલું કાઉન્ટર કહેવાય ને, દરવાજો ડબલ. હા, અહીંયા આવો દરવાજો બનાવ્યો છે, આવો ખુલે આવો. અહીંયા પીસીસી કર્યું હે. આ ભાઈ વાળે હે, તમે શેઠ થઈને વાળો હો.
શું કરું, માણસો બધા ભટકાઈ ગયા બધા. માણા બધા ભટકાઈ ગયા તો શું કરું?
એવું હે, માણસ ભટકાઈ ગયા. આ
એ બધા શેઠી આવે, 11 વાગે તો આવે મારા માણસો.
શેઠિયા તો તમે છો કે તમારા માણા હે? તો અહીંયા આવું કર્યું હતું, અહીંયા આવું કરેલું છે. અહીંયા કાંઈ નથી. આ ઇમરજન્સી એક્ઝિટનો ડોર. અહીંયા તમને કંઈ દેખાય નહીં, બધું પીસીસી કરેલું છે. આ પોટી રૂમ હે. હાલો હાલો વાળો, બીજું શું હોય, અમે જાય બાપુ.
મિત્રો, અહીંયા લીપ આપી, અહીંયા પીઓપી થઈ ગયું છે. હવે પેલો રૂમ છે, આ બહુ કાંઈ ખાસ છે નહીં. હવે આપણે અહીંયા જઈ, આ બીજો માળ છે. પેલો માળ એ ત્રણેય માળમાં કમ્પ્લીટ થઈ ગયું છે. અલગ અલગ એ હું તમને બધું અલગ અલગ દેખાડીશ. અહીંયા કબાટ છે, અહીંયા જે આ થોડુંક કામકાજ ચાલે છે, જુઓ તમે. એટલે બધા થોડુંક થોડુંક કામકાજ થઈ ગયું છે, હું તમને દેખાડું થોડુંક થોડુંક. હા જો ચીંગુ, એલા કાંઈ તારી એવું અહીંયા હે કઈ? કેટલા વાગ્યા? એમ નહીં, હાય નહીં, હાય નહીં ક્યાં કરે? 10:30 તારો શેઠ જો, તમારા શેઠ આમ જો હાવેણી લઈને મંડાણા હે, અને તમારા 10:30 10:30 હાયલું આવું છે. હજી એક ક્યાં ગઈ? હા, હજી એક ક્યાં?
નીચે.
હજી
देखो देखो, दरिंदगी चेहरे से टपकती है। नंबर एक का कमीना है।
એક નીચે હે, હમણાં આવે ને એનો વારો હે. હે 10:30 આવું ને શેઠ બિચારા એને હાવેણી મારે જો તો કઈક કેતો હું કટિંગ કરી નાખજે. કટ નો થાય ભાઈ, હે કટ નહીં થાય. બિચારા શેઠ થઈને હાવેણી મારે ને તમારે 10 10:30 આવું આવું થોડું આવું છે.
પૂરું થઈ ગયું. આમને આમને આમ ને પૂરું થઈ જાય બધું. એમાં નહીં જાય કોઈ તમને.
એટલે મેં કીધું કે મારું તો પૂરું થઈ ગયું, મારું કામ જ પૂરું નથી થતું.
કામ પૂરું નથી થતું, તમારું થઈ ગયું. મિત્રો આપણે જઈ ત્રીજા માળે જોઈ લે. હજી અહીંયા આ બાકી છે મારવાનું, એ લાગી જાય. એ સાફ સફાઈ થઈ ગઈ છે. આ છે પેલો રૂમ, આમાં જે આ સામાન પડ્યો છે, અહીંયા પીઓપી કર્યું અને અહીંયા કબાટ કર્યો છે, જોઈ લ્યો તમે. હાલી છેલ્લો માળ જ આવી ગયો. આવી રીતે છે. આ રૂમમાં આવા બેડ કરેલા. આ વીઓપી મિત્રો, આ રૂમમાં આવું ખાલી કરેલું છે અને એ ખાલી નર્સિંગ સ્ટાફને રહેવાનું છે. આમાં પીસીસી કરેલું છે. હું તમને લાઇટ ચાલુ કરીને દેખાડું. આપણે જઈએ અંદર. અહીંયા આવું આવી ગયું. આપણે પ્લેટફોર્મ છે, પ્લેટફોર્મ કરેલું છે. અહીંયા એક નાની બારી મૂકેલી છે. બાકી આખો પેકમાં પેક જ રૂમ છે. અહીંયા એમ જ છે. અહીંયા આવલો કબાટ મેં તમને નીચે દેખાડ્યો તો એવો છે. આ કબાટ જે નીચે દેખાડ્યો મેં તમને એવો જ છે. અહીંયા જો આ કાચે આવી ગયા છે, એ આપણે બહાર મારવાના છે. અહીંયા એવું જ છે મિત્રો, જોઈ શકો છો તમે.
એવું જ કરી નાખ્યું હે. હો, તું ડોલ લઈને આવેલો, શું કરે છે? અહીંયા જો આવું કંઈક કર્યું છે. આ ગેંડી લગભગ કરશે અહીંયા નળ છે ને, એટલે આવડી આ ગેંડી ટાઈપ. તું શું કરે છે એલા? પાણી લે, સફાઈ.
સફાઈ.
આ ટેબલ કાં અહીંયા પડ્યું?
શૂટિંગ ઉતારે.
અહીંયા પંખો બંખો નાખી દીધો એલા. વાહ, અહીંયા બેહો તમે બધા.
તો
ભાઈ ભાઈ હરખાઈએ તમારા બધાને.
એમાં પાવડર નાખો કે પછી?
આ એલઈડી લાગી ગઈ, એલઈડી એ બધા લાગી ગઈ, ચાલુ થાય. સ્વિચ તો હજી કરી નહીં હોય. મિત્રો આ છે આપણો કયો કયો હોલ કહેવાય, કયો હોલ કહેવાય, હોલ કહેવાય મને કાંઈ યાદ નથી.
अबे जल्दी बोल, कल सुबह।
ઓડિટોરિયમ રૂમ છે આવડો આ, જોઈ શકો છો તમે. આ બધું છે ને હોલની અંદર જ, ફર્નિચરની અંદર જ છુપાડીને રાખ્યું છે. અચ્છા, અહીંયા તો આવું નીકળ્યું, બંધ થાય. હા, હજી પીઓપી બાકી છે. આવડું આ છે ને એ એસીનું મૂકેલું છે. હા હાલો, અહીંથી ઇમરજન્સી એક્ઝિટ કાંઈ કટાઈ ગઈ છે. તો આ સ્ટાર્ટિંગમાં ચાલુ કરી દીધી એટલે કટાઈ જ જાય ને અત્યારે, એવું છે. નીચે ત્રણ માળ છે, જોઈ શકો છો. અહીંયા નકરો કચરો જ પડ્યો છે, પીઓપીનો ઓલા લાકડાનો છે. તો આવું એવું છે. થોડુંક ઘણું ઘણું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે અહીંથી ઉપર પાછા એની માસી કલર બલર થઈ ગયો છે. આવડું આ લીપ છે, લીપ હજી હાલતી હોય ને એનું જે થતું હોય અહીંયા છે. અહીંયા મિત્રો આવી રીતે ખાલી જોઈ શકો છો. આ ચાઇના મોજક મારેલી છે. અહીંથી પગ ખરાબ કરીને જવાનું અને ગાયરું સાંભળવાનું. ચાલો મિત્રો નીચે જઈ ગયા આપણે. ચા થઈ ગઈ? હાલે હાલ ચા પીવા.
હું ક્યાં
હા હા. મિત્રો આવી ગયો પેલો માળ. અહીંયા આપણે આવ્યા હતા. અહીંયા પીઓપી આવી રીતે કરી નાખ્યું. અહીંયા આવડું આ ટેબલ છે, આવડો રૂમ લોક છે, આમાં સામાન પડ્યો. અહીંયા એવું જ કર્યું છે. અને કલરનું કામકાજ ચાલે છે. કા અહીંયા અમારા મજૂરી રહી છે. જો અહીંયા પીઓપી ને એવું થઈ ગયું છે. હવે રૂમ બનાવ્યા છે. અહીંયા જો કલરનું કામકાજ ચાલે છે. વાટા સાફ કરીને વાટા ભરે છે. જો અહીંયા ભરેલા છે એવા. આમાં નકરા શું મેકેલું છે, નકરા ઓલા જ મેકેલા છે, સીટ શું કહેવાય, બેડ મેકેલા છે. અહીંયા મિત્રો આવું જ છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હજી બ્લોક આવ્યા છે, આવડા બ્લોક એને હજી અહીંયા નાખવાના છે. એટલે હજી કામકાજ એમ તો છે, એટલું બધું બહુ છે નહીં, એટલે હજી કર્યા રાખવાનું. હજી પેલા આપણે ચા પી લે થોડી. મિત્રો
હા ભાઈ ના.
એ તારે એને જ લેતો જાવો છે.
ઈ આની હારે નો બે ને.
એ તારે એને જ લેતો જાવો છે.
કા
અમારે ઓલો પેંચો આવે એટલે
એટલો અત્યારે અહીંયા આવે.
એ અહીંયા આવે, રસ્તામાં આવે. તો તમે શું કલેક્શન કર્યું?
તો બેહાડી દઈશ આને.
ઓહો, આ શું?
હા, અહીંયા મેકતો જા ને તારા બૂટ તો બધા યુએસ પોલો હે.
ઓહો, યુએસ પોલોના બૂટ હો મેં લીધા ભાઈ. કેટલા ના આવ્યા બધું?
10,500.
કેટલાનો?
10,500.
10,500 નો. 10,500 રૂપિયાનો ગોદો માર લીધો હે. લીધો હે. હા, એ આમ બે ત્રણ ગોદો માર લીધો 10,500 નો.
તો ઘરેથી ગાયડું સાંભળવાની.
ઘરેથી ગાયડું સાંભળવાની. ના ના નહીં આપે. 10,500 ના કપડા લઈ આવ્યા, શરમ નતા. સારું હાલો મિત્રો, તો 10,500 ના કપડા લઈને ડામ આવ્યો હે. એમ નહીં, એ તને કહું, ઓલું લાવતા રાજા કે અમે કવર કરી લેવું.
હા, એ રાજા ગેમમાં કવર કરી લેવું.
ના ના મિત્રો, હું રમતો નથી, તમે ન રમતા. પૈસા ગુમાવો હોય તો રમજો. એ તમારું શું કેવું રાજા ગેમનું?
એડવર્ટાઈઝ આપે કંઈક વિચારી.
जिस राह पे तुम चल रहे हो बेटा, एक दिन बुरी तरह फंसोगे।
હા, કરી દઈ ગયેલો. તો મિત્રો સારું હાલો, લઈ લીધું હે.
રમવું હોય તો રમે, ન રમે કઈ નહીં.
હવે આ બધું લઈને હવે જઈએ ઘરે, તો મળીએ આપણે નિરાતે.